પારડી એન.કે.દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં યુનિવર્સિટીની એટીકેટીની પરીક્ષાનો પ્રારંભ. એમએસસી અને બીએસસીના સત્તાણું જેટલા વિદ્યાર્થીઓ સીસી કેમેરા હેઠળ પરીક્ષા આપી રહ્યા છે હોવાનું જણાવતા campus director doctor Dipesh Shah. The Pardi education સંચાલિત એન.કે.દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં દક્ષિણ ગુજરાત વીર નર્મદ યુનિવર્સિટીની એટીકેટીની પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કોલેજમાં સત્તાણું જેટલા વિદ્યાર્થીઓ બે બ્લોકમાં પરીક્ષા આપશે. એમએસસી અને બીએસસીના વિદ્યાર્થીઓ એટીકેટીની પરીક્ષા સીસીટીવી કેમેરા હેઠળ આપી રહ્યા છે. આ અંગે કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહે જણાવ્યું હતું કે સવાર અને બપોર બે સેશનમાં પરીક્ષા ચાલી રહી છે અને ગરમીનો માહોલ હોવાથી વિદ્યાર્થીઓને પાણીની સુવિધા તેમજ સુપરવાઇઝર સ્કોડની ટીમ ફરજ બજાવી રહી છે. શાંતિપૂર્ણ માહોલમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને કુલ આઠ દિવસ આ પરીક્ષા ચાલશે હોવાનું જણાવ્યું હતું.
અ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની એક્ઝામ અત્યારે શરૂ થઈ છે, જેમાં એમએસસી અને બીએસસીના વિદ્યાર્થીઓ અ, જેમની એટીકેટી આવેલી હોય આગલા સેમિસ્ટરની, એની એક્ઝામ અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ગરમીનું થોડું જોર વધ્યું છે, એટલે વિદ્યાર્થીઓને પાણી પીવડાવવું અને બીજી બધી ફેસિલિટી પ્રોવાઈડ કરવા માટે અને એક્ઝામ શાંતિપૂર્ણ અને ચોકસાઈ ચાલે એ માટે કોલેજ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અ, કુલ બે બ્લોકની અંદર અમારા ટોટલ નાઇન્ટી સેવન વિદ્યાર્થીઓ એક્ઝામ આપવાના છે. અ, આમ જોઈએ તો એકી સાથે એક્ઝામ નથી હોતી, અ, સવારના સેશનમાં અને બપોરના સેશનમાં છે, એટલે એકી સાથે વધુ વધુ પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓ એક્ઝામ આપશે અને એના માટે ત્રણ સુપરવાઇઝરની વ્યવસ્થા અને રિલીવર અને સ્કોડ બધાની વ્યવસ્થા કરવામાં આવે છે. એક્ઝામ સીસીટીવીના અંડર લેવામાં આવે છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે વિદ્યાર્થીઓ પોતાની મહેનતનું અને સારામાં સારું લખી શકે એ પ્રયત્ન અમારા દ્વારા કરવામાં આવ્યો છે. આ એક્ઝામ ટોટલ આઠ દિવસ ચાલનાર છે અને એની અંદર બધા જ વિષયોમાં જેને જેને સબ્જેક્ટમાં એકાદ કેટી આવી હોય એ વિદ્યાર્થીઓ આમાં એક્ઝામ આપવા આવતા હોય છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.